હેલો મિત્રો, તો આપણે નીકળી ગયા.
તો આપણે દ્વારકેશ હોટેલે ચા પાણી પી લીધા અને નીકળી ગયા હે વિશાલભાઈને બેહાડીને. આવી ગયા આપણે બામણાસા વેરાવરી માતાજીના મંદિરે. આમાં વેરાવરી માતાજી બામણાસા ઘેડમાં જોયું ને ખેતરમાં દેવળિયા પાર્કમાં આપણે એન્ટ્રી થઈ ગયા.
ઈ થઈ ગયું, થઈ ગયું બી. કેટલા ના લીધા? ઈ તો એમ અઢાર ના લીધા હતા, અટાણે મારે વેચવા બાર બાયરા ને બત્રી લાખ હે, પાંત્રી માં કઈ બત્રી આવે ને દઈ દેવાના.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે નીકળી ગયા છે, આજે બહાર જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. ફરવા જવાનું છે એ બાજુ જઈ. હાલો બધું, હાલો તો હવે આપણે નીકળીએ. હાલો માં, તો અમે જઈએ હવે ફરવા. હાલો તો અમે જઈએ ફરવા હવે, અને તમે બ્લોગમાં બન્યા રહીજો એટલે મજા આવે. એટલે આપણે આ ગાડી લઈને જવાનું છે ગામ લગન. ગામમાં આપણો ઓલ્ટો પડ્યો સર્વિસ થઈને, તો ત્યાં જઈને મળીએ. નાગબાઈ માતાજીના મંદિરે આપણે આવી ગયા. પૈકી લાગતા જઈએ નાગબાઈ મને, ફરવાની મજા આવે. મા પાસે પૈકી લાગી લઈ. જય મારી મા નાગબાઈ માતા. હાલો તો આપણે પૈકી લાગી લીધા છે અને હવે જઈએ હે ફોર વ્હીલ બાજુ. ફોર વ્હીલ જઈને મળ્યા. ઓલ્ટો સર્વિસ થઈ ગયો છે અને વિજયભાઈ આવે છે આપણા ભેગા કુતિયાણા સુધી. પછી આપણે બીજો એક ભાઈ આવે છે. બ્લોગમાં બન્યા રહીજો એટલે દેખાય. હાલો તો હાલો તો આપણે નીકળી જવું.
હેલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે ફરવા જવા માટે સાતમ આઠમનું. તો અશોકભાઈ જાય છે Gir માં અને આપણે જવાનું છે રાજસ્થાન. એ ગઈ ગઈ ગઈ, રહી ગઈ રહી ગઈ બકરી. આમાં ફોનમાં ધ્યાન હોય ને, બકરા બકરા મરી જાય તો આમાં એક બકરો અટાણ પાંચ હજાર નો થાય તો ઈ કઈ મફત આવે તો પાંચ હજાર આકડી જાય.
પાંચ હજાર નું હોય હા,
તો આપણે નીકળી ગયા.
દેવાય સરપંચ આવે છે સામે, એને આપણે પીલવાનો થાય છે.
અશોકભા દેવા દેવા સરપંચ આવે જો પી વાંધો નથી, રહી ગયા રહી
બરોબર. એ રિક્ષા હમણાં ઓ બ્રે બ્રે નીકળી જાઉં.
હો.
અહીં ક્યાં પોરબંદર મેળે જાવું કે તમારે
નહીં નહીં, Gir માં ફરવા.
Gir માં? તો પછી અહીંયા એમાં ભેગા અહીંથી સ્ટાર્ટ કર્યું હોત તો તો
આજ તમે આવી ગયા હતા તો કહેવાય ને ખોડિયાલમાં જાય તો હું તો આવે થવા નતા ફરે રેપ જેપ રોનકભાઈ જઈ લે બે માટી ક્યાં ફરી આવ્યા?
રેપ.
ખોડિયાર માન્ય.
ખોડિયાલમાં ન્યા
આ ખોડિયાર માના મંદિર.
હાલો તઈ આને કહી દે, બ્લોગમાં કહી દો શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
ક્યાં તો હું જોશે.
ચલ ચલન ચાલ. તો હા, હમ તો આપણે હવે નીકળી ગયા.
છોકરાઓની મોજ જ અલગ હોય હો વિજય. હાલો તો હવે આગળ બ્લોગમાં બન્યા રહીજો તો મજા આવશે.
તો હમ મસ્ત બધું જોતા રહેજો.
આમાં આગળ આગળ દેખાડશું ક્યાં ક્યાં જઈએ અમે, બરોબર? અને બાકી બ્લોગ
મસ્ત એડિટિંગ બેડિટિંગ કરીને આવી જાય ટાઈમે ટાઈમે. લગભગ લોંગ વિડીયો થાય તો બે પાર્ટમાં આવશે, તો જોતા રહેજો. અને આજ વખતે તો અમે બે અલગ છે, વાસી વખતે લગભગ ભેગા આવો, કેમ કે આ પાસા નિરાતે, કેમ કે આજ વખતે મારે જવાનું છે રાજસ્થાન, અશોકભાઈ જાય છે Gir ની મુલાકાતે.
આશા ભેગા થઈ જાઉં ગમે તે. હા,
તો અમારી જે ઓડિયન્સ છે એ બધી અશોકભાઈને સપોર્ટ કરો અને આગળ વધારો. ધન્યવાદ. તો આગળ બન્યા રહેજો વ્લોગમાં, આગળ મળીએ પછી.
વિશાલભાઈ આ જો ભણી ગયા, ચા પાઈ દીધો દ્વારકેશમાં.
હા, પડી ગયા.
હવે બ્લોગમાં બન્યા રહેજો એટલે આપણે શું મજા આવે. બાકી તો આમાં બધું વિશાલ ઉપર છે, જોતા રહેજો.
હા, ઈ મારી ઉપર જ છે ને બધું. આમે પહેલેથી મારી ઉપર.
તો આપણે દ્વારકેશ હોટેલે ચા પાણી પી લીધા અને નીકળી ગયા હે વિશાલભાઈને બેહાડીને. આપણે જઈએ હે Gir માં. તો તમે બ્લોગમાં બન્યા રહીજો. હવે ચાર પાંચ દી નવા જ બ્લોગ આવશે, કેમ કે આપણે ફરવા નીકળ્યા છે તો નવા બ્લોગ બનાવવા જ નીકળ્યા છે. તો તમારા બધાનો સપોર્ટ હશે તો આગળ આગળ તમને હજી દેખાડશું. Gir હું ગુજરાત આખું દેખાડવાનું છે
અરે ગુજરાત હું દેશ વિદેશની ટ્રીપો કરવાની છે, પણ તમે સબસ્ક્રાઇબ કરો જાઓ પછી જમાવટ.
ભાઈ. જો વિશાલભાઈ સહમાં આવી ગયા, હવે સહમાં હું અહીંયા લઉં તો એ થાય, નકર નો મેળ આવે, આ ભૂંડું લાગે.
હવ જમાવટ જ કરવાની છે, બીજી કઈ વાત જ નહીં. ખાલી Vlog જોયા કરો તમે, જાઓ.
હાલો તો હવે આપણે ગાડીમાં પેટ્રોલ ભરાવી લઈ, ફૂલ ટાંકી કરી લઈએ એટલે હું પછી ફરવા ટાણે ઉપાધિ નહીં. હાલો તો હવે થોડોક રસ્તો ખરાબ છે તો પેટ્રોલ ભરાવી ત્યાં મળી. પેટ્રોલની ટાંકી જોઈએ ને હલતામાં ફૂલ કરી દીધી.
હા
હવે સાત દી રખડી આવવું, સાત દી રખડવું કે
હા, એ તો જો જોયું, રખડા એટલું રખડ્યું, બાકી હાલીને રખડ્યું. હા હા, બાકી રખડવું કટકે કટકે છેલ્લી બાકી.
બાકી રખડવું કા. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, તો આપણે આગળ જઈએ.
હા, હે સતગુરુજી
આપણે બાટવાથી લઈ લીધી હે હોપારી, તો બાટવાથી નીકળી ગયા હે. હવે આપણે જવું હે વેરાવરી માતાજીના મંદિરે, આપણા કુળદેવી વેરાવરી માતાજી. અને વિશાલભાઈને આનંદ આવવા માંડ્યો હે અને એ ગાય હે.
એની વાત જવા દ્યો. હજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય રે, હાય ગુરુજી. પછી મને નથી આવડતું ભાઈ, બંધ કરી દેવાય પછી.
એટલું જ હોય, ઓય બહુ મોજ નથી.
હા, કારણ કે આખા આવડતા હોય તો ન તેજ પ્રોગ્રામ કરતો હોય તો થોડોક હું આમ હોય.
હાલો તો હવે વેરાવરી માતાજીના મંદિરે જઈને મળ્યા, બ્લોગમાં બન્યા રહી.
આપણે બામણાસા પગવા આવ્યા છે અને અહીંયા આવ્યું છે આપણે શિપરાય માતાજીનું મંદિર. નદીમાં મંદિર છે શિપરાય માતાજીનું મંદિર. જય મારી મા શિપરાય. અહીંયા હે શિપરાય માતાજીનું મંદિર, આ તમે જોઈ શકો. આ બામણાસાની બાજુમાં જ આવ્યું છે, બરોબર. આ નદી છે. હાલો તો હવે પછી મેળા મંદિરે જઈને. આવી ગયા આપણે બામણાસા વેરાવરી માતાજીના મંદિરે. તો અહીંયા પૈકી લાગીને પછી નીકળીએ ફરવા, એટલે મજા આવે હું ફરવાનું. જય શ્રી વેરાવરી માતાજી. આમાં વેરાવરી માતાજી. વિશાલભાઈ જો પૈકી લાગીને જોવા માંડ્યા, બગીચો છે બાજુમાં.
હા, બહુ હાઈ ક્લાસ છે.
શું કે વિશાલભાઈ મંદિરનું કામ
મંદિરના કામમાં થોડુંક કોઈ દી કઈ ઘટે ભાઈ કઈ.
કેમ મંદિર સારું?
ના ના, મંદિર બહુ હાઈ ક્લાસ. દર્શન કરવા આવવું એકાદ દિવસ.
મજા આવી જાય ને અહીં દર્શન કરી લઈએ
અરે વાત જ આવવા દે યાર, આમ ઊભા હોય તો આમ મોજના ફુવારા છૂટે.
હોય તો બધા કોઈ નીકળો તો આવજો બામણાસા ઘેડ વેરાવરી માતાજીનું મંદિર છે, બરોબર.
અરે
આવો ક્યારેક મુલાકાત. હાલો તો હવે આગળ જઈને આગળ મળી.
હા, હવે ત્યાં જઈએ.
વેરાવરી માતાજીના મંદિરે આવ્યા હતા, પ્રસાદનો મેળ આવી ગયો, પ્રસાદ જડી ગયો આપણે વેરાવરી માતાજીના, બરોબર.
અરે આમ જાણી માતાજીની દયા થઈ ગઈ.
માતાજીની દયા, જો પ્રસાદ જડી ગયો અમને. સારું હાલો તો પછી મેળા પ્રસાદ લઈને નીકળી આપણે. બામણાસા ઘેડમાં જોઈએ ને, ખેતરમાં આ રીતના હોય, સેલ પડી જાય છે તો હવે સેલે જા આવું થઈ જાય, પક્ષીઓ જીવન જીવે નહીં વિશાલ?
ફ્લેમિંગો નામ છે આ પક્ષી છે ને, આ બગલાની પ્રજાતિ આવે મોટી, આનું નામ ફ્લેમિંગો કહેવાય.
હં હમ હમ
હા.
ઓહો,
તુમ મેરે ક્યા હો મેરી જિંદગી કા આસરા હો, હમે ઓર જિંદગી.
તો આપણે સડી ગયા હે હાઈવે ઉપર, સોમનાથ હાઈવે, બરોબર ને વિશાલભાઈ?
હવ સડી ગયા ગોઠણિયા વારીને હાઈવે ઉપર,
હાઈવે ઉપર ચડી ગયા, હવે હાઈવે જાય ત્યાં લગન જાવું કે
જ્યાં લગન જાય ત્યાં લગન જવું.
તો વાંધો. હાલો તો હવે બ્લોગમાં બન્યા રહ્યો એટલે જવું જમાવટ જાય ઉપર. આપણે તો ભંડોરીએ પૂગી ગયા હે, તો આપણા હુરાપુરા બાપા ભંડોરી જ છે, તો આપણે ત્યાં પૈકી લાગતા જાય નીકળી જાય આગળ, બરોબર. પછી હવે ગીમડા જાય ગીરમાં, એ જોવાનું છે.
હાલો તો હવે આપણે મંદિરે મળ્યા, હુરાપુરા બાપાના દર્શન કરી પછી નીકળી. તો આપણે રોડને કાંઠે જ છે હુરાપુરા બાપાનું મંદિર. આપણે આ હુરાપુરા બાપાનું મંદિર છે, એક્ઝેક્ટ હાઈવે ને કાંઠે જ છે, ભંડુરી રોડ. તો આપણે બહુ ખબર નથી અંદર વિડીયો ઉતારી શકીએ કે નથી ઉતારી શકતા, તો આપણે આપણે વિડીયો શૂટ નહીં કરીએ અંદર. અહીં બારોબાર થઈને જોઈ લ્યો, જોઈએ ને આગળ પાણીનો ઝરણો. તો આપણે હુરાપુરા બાપાના મંદિરે પૈકી લાગી લીધા વિશાલભાઈ. તો હવે આપણે કેમનું નીકળવું
હા, પૈકી લાગી લીધા. હવે આમ નીકળવું છે પણ ક્યાં નીકળીએ એનું કઈ નક્કી નહીં.
કઈ નક્કી નથી થતું. ગીરમાં તો જવું છે પણ કિનિકોમાં Gir આવ્યું ને શું છે એ અમને ખબર નથી.
હા, બાકી
અમારે ત્યાં ગમે ત્યાં રખડીને પૂગી જવાનું.
હાવજના કાન પકડવા એ વાત પાકી છે. હા, કાન પકડી લેવા.
કાન પકડી લે. તો
જો હાવજ
આપણે રસ્તો મળી ગયો હે, દેવળિયા પાર્ક બાજુ જવાનું છે વિશાલભાઈ.
હા, દેવળિયા પાર્ક જઈ હાવજના.
હાઈવે થી હેઠા ઉતરી ગયા હે, હવે દેવળિયા પાર્ક બાજુ જઈએ. કેટલું ખુલ્લું હોય ને કેટલું બંધ છે એ આપણે કઈ ખબર નથી, પણ આપણે નીકળી ગયા છે બરોબર.
હા,
તો હાલો હવે જોઈએ આગળ. આપણે ત્રણ ચાર દી આમ જ કરવાનું છે.
બ્લોગમાં બન્યા રહી જાય. આપણે હાવજના કાન પકડવાના છે, હાવજના કાન પકડી લેવા હોય.
આવી રીતના કાન પકડ દબાવી દઈએ. હાલો
હાલો.
ગીરમાં એન્ટ્રી થઈ ગયા વિશાલભાઈ, જોઈએ ને
હા, જોઈ લો ને કાન દેખાય.
રૂબરૂ કાન પકડવાના છે ને આપણે.
એવું કઈ ના પડે, આપણે તો ફોટામાં પકડી લઈએ, ફોટામાં પકડી લઈએ તો એને
હાલો તો આપણે ગીરમાં એન્ટ્રી થઈ ગયા છે બરોબર.
આપણે કાને પકડી લીધા બરોબર ને.
હા
ખોટા રૂબરૂમાં તો ભાઈ ને બે આબરૂ નો કરાય ને આપણે યાર એટલા.
હોય.
હા હા હા,
હા હાલો વિશાલ, ગીરની મોજ જ અલગ છે હો ભાઈ.
ગીરની મોજ તો અલગ જ હોય ને ભાઈ.
જો તો કરો યાર ગોવાર યાર જોઈએ ને.
આમ તો જો તો યાર ઢોરા સારે. હા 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 હા, ગાંડી Gir છે ભાઈ.
હા ગાંડી Gir હો ભાઈ, જમો હટ આવે એમ છે.
હા, ગાંડી Gir
અહીંયા શું લખ્યું?
માણો કોક માણો.
હાઈસ્કૂલ,
ગીરડી હાઈસ્કૂલ છે અને પ્રાથમિક શાળા છે.
પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ. ગીરની જમાવટ જ કંઈક છે હો ભાઈ.
ભણવું હોય તારે તો ત્યાં એડમિશન નાખ દે.
મારે તો ભણવાના દી પૂરા થઈ ગયા વિશાલ.
હું તો ગ્રેજ્યુએટ છું એટલે કઈ ઉપાધિ તો છે નહીં.
હા તારે તો અહીંયા જવા પૂરતું નથી.
હમ હું તો બહુ
જમાવટ લઈ હો ભાઈ રસ્તો વિશાલ.
રસ્તામાં કઈ ઘટે નહીં હો ભાઈ. જો તો વળી આ પ્રકૃતિ
આમ આમ એમ થતું નથી કે મજા જ આવે નીકળી. હા
મજા જ આવે આમ, નીકળ્યા મોજના ફુવારા જ ઉડે હોય, એની વાતો જવા દો તમે.
એની વાત જવા દે હતા,
હા, લીલી નાખે જ્યાં જો ત્યાં હેરેક લોહી સડી જાય એમ છે. આમ નજર ફેરવી લી, ખાલી બેઠા જાય ને તોય હેરેક લોહી સડી જાય એમ છે.
ખાલી આમ બેઠા જાય તો નહીં ફરવી. એવી જમાવટ છે ગીરમાં ફરવાની મોજ જ અલગ છે. તમે બ્લોગમાં બન્યા રહ્યો એટલે મજા તમને ત્યાં બેઠા કરાવી દઈ.
ત્યાં બેઠા બેઠા તમને મજા કરાવે.
હા હાલો હાલો તો મળ્યા. ગીરની મોજ ચાલુ થઈ ગઈ છે.
જઈએ ને, જઈએ. કેમ છે વિશાલ બેઠા?
એને કઈ કહેવાય નહીં ભાઈ. જો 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 જો, એ એ.
એને કઈ કહેવાય નહીં. જઈ લે, જઈએ ને, નહીં રમે જોઈએ ને. જઈ લે, ઓલું તો હાવ બસું છે.
હા.
ગુલાટી મારે હો વિશાલ.
હા, ઓલા બે રમતી સીડ્યા.
ઝીંકા તો જો અમુક બસો લઈને લઈ ગયા હોય ને,
હા, ઝીણા ઝીણા છે, લઈ લીધા હોય ને ભર લેવા.
પર લીધા હોય ને પર.
ઓલી બરકવા ગઈ કે એ સોરી, આમ હાલ, આ કોક પીલતું જાહે.
દેવળિયા પાર્કમાં આપણે એન્ટ્રી થઈ ગયા વિશાલભાઈ.
હા, દેવળિયા પાર્કમાં એન્ટ્રી થઈ ગઈ.
જમાવટ વાળું છે ને Gir.
હા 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 હા, તો જો તમે યાર. હમ
પાર્કિંગમાં જવા દેવી ને ગાડી,
પછી
પછી જોઈ કેવી રીતના છે, શું છે. વિશાલભાઈ આવી ગયા આપણે દેવળિયા પાર્ક.
હા, આપણે આવી ગયા હો. એવું લાગે કે આવી ગયા હોય તો ભાઈ આગળ હવાજના કાન પકડી લે.
તો હવે અંદર જોઈએ કે શું છે અને આ બધીના દેખાડીએ કે આપણે કેવું છે દેવળિયા પાર્કમાં, મજા આવે કે નહીં.
હા.
તો બન્યા રહ્યો Vlog.